નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ દસ મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભારતીય કિસાન સંઘ અંજારના પ્રમુખ તરીકે રામજીભાઈ મરંડની વરણી કરાઈ. ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લાના માર્ગદર્શન હેઠળ ભારતીય કિસાન સંઘ અંજાર તાલુકાના પ્રમુખ અરજણભાઈ છાંગાના અધ્યક્ષ સ્થાને ગોગા દાદા મંદિર, સાપેડા મુકામે બેઠક લેવામાં આવી. આજની બેઠકનું સંચાલન મંત્રી રાઘુભાઈ મકવાણાએ કરેલ હતું. તાલુકા કારોબારી સભ્યો તેમજ ગ્રામ સમિતિના પ્રમુખ તેમજ સક્રિય સભ્યોની ઉપસ્થિતિમાં ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આજની બેઠકમાં પ્રદેશના ઉપાધ્યક્ષ શ્યામજીભાઈ મયાત્રા, જિલ્લાના પ્રમુખ શિવજીભાઈ બરાડિયા, જિલ્લા સહમંત્રી ભીમજીભાઈ કેરાસિયા, સહ કોષાધ્યક્ષ પ્રેમજીભાઈ લીંબાણી, જિલ્લા ઉપપ્રમુખ રામજીભાઈ છાંગા ઉપસ્થિત રહ્યા હતા અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ભારતીય કિસાન સંઘ ત્રણ વર્ષ માટે કાર્યકારિણી સમિતિઓની રચના કરતું હોય છે, જેને આગામી ત્રણ વર્ષ માટે કામગીરી કરવાની હોય છે. અગાઉના તાલુકા પ્રમુખ અરજણભાઈ છાંગા તેમજ સંપૂર્ણ કારોબારીએ કરેલ કામોની સમીક્ષા કરેલ હતી. તેમજ અરજણભાઈ છાંગાએ જૂની કારોબારીનું વિસર્જન કરેલ અને નવા તાલુકા પ્રમુખની દરખાસ્ત મૂકેલ, જે સર્વાનુમતે સ્વીકાર કરેલ. આજ રોજ નવી થયેલ વરણીમાં અંજાર તાલુકાના પ્રમુખ તરીકે રામજીભાઈ ચનાભાઈ મરંડ, ગામ સાપેડા, મંત્રી દેવજીભાઈ ગુજરિયા, ગામ સુગારિયા, કોષાધ્યક્ષ મનસુખભાઈ લાખાણી, ગામ પાતિયા, તેમજ ઉપપ્રમુખ હરિભાઈ મયાત્રા, શંભુભાઈ જીવાભાઈ બોરીચા, ગામ ખોખરા, તેમજ અન્ય કારોબારીની રચના કરવામાં આવી હતી. ઉપરોક્ત થયેલ વરણી સર્વાનુમતે સ્વીકાર કરેલ હતી. આજના કાર્યક્રમની આભાર વિધિ નવા મંત્રી દેવજીભાઈ ગુજરિયાએ કરેલ હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.